નમસ્કાર દર્શક મિત્રો, ડુંગર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજુલા તાલુકાના ડુંગર ગામે વાસ્મો યોજનાનું કામ પૂરું ના હોવાથી શુકલભાઈ બલદાણીયા દ્વારા ઉગ્ર રજૂઆત કરાઈ. ડુંગર ગામે વાસ્મો યોજનાનું અંતર્ગત પાણીની પાઇપલાઇન તથા સંપ ઊંચી ટાંકીનું કામ છેલ્લા 2 વર્ષથી કામ શરૂ થયેલ, જેમાં બે બે એજન્સીઓ બદલાઈ ગયા. પેલી એજન્સીને કોઈ નોટિસ વગર છૂટી કરી, તેના કરતાં વગર ટેન્ડરે ખાનગીમાં ઉચ્ચ ભાવના વર્ક ઓર્ડર આપી કામ ચાલુ કરાવ્યો. એક વર્ષ ઉપરનો સમય ગયો છતાં આજ સુધી કામ પૂર્ણ નથી થઈ. જ્યાં જુઓ ત્યાં ગંદકી, રસ્તાનો મેળ નહીં, જેમાં દલિત વિસ્તારમાં લાઇન પણ નાખેલ ન હતી. જે વાત આગેવાનોએ શુકલભાઈ બલદાણીયાને કરતા તેઓએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા 10-10 દિવસ પાણી બંધ રહેતા કલેક્ટર સુધી મામલો પહોંચતા લાઇન નાખી પણ અડધી બાકીની બાકી જ રહી છે અને ત્યારે કરેલ ખોદકામ કરેલું હજુ તેમનું તેમ જ છે. આજે 2 દિવસ પછી લગ્ન હોય દલિત આગેવાનોએ ગઈકાલે ફરી શુકલભાઈને વાત કરતા ગાંધીનગર સુધી જાણ કરાઈ. હવે જોઈશું શું થાય છે. આ માટે શુકલભાઈ લડી લેવાના મૂડમાં છે. રિપોર્ટર અલારક ગહાર, રાજુલા.